કેશોદના રંગપુર ગામે પરિણીત યુવકે યુવતીને લગ્નની લાલચ આપી દુષ્કર્મ આચર્યો કેશોદના રંગપુર ગામે પરણીત યુવકે લગ્ન કરવાની લાલચ આપી પોતાના જ ગામમાં રહેતી યુવતી સાથે પ્રેમ સંબંધ રાખી ગત ઓગસ્ટ માસથી અત્યાર સુધી અવરનવર શરીર સંબંધ બાદથી દુષ્કર્મ આચર્યું હોય કેશોદ પોલીસે પુનિતભાઈ દેસાભાઈ બાબરીયા વિરૂદ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે કેશોદના રંગપુર ગામે પરણીત યુવક પુનિતભાઈ દેસાભાઈ બાબરીયાએ ભોગ બનનાર યુવતીને વિશ્વાસ અપાવવા મૈત્રી કરાર કર્યા હતા અને પોતાની પત્નીને છૂટાછેડા આપી લગ્ન કરવાની ખાતરી આપી છે છેલ્લા આઠેક માસથી શરીર સંબંધ બાંધતો હોય એવામાં મૈત્રી કરાર રદ કરી લગ્ન કરવાની ના પાડતા યુવતી પ્રેમમાં કરેલો વિશ્વાસ ખોટો ઠર્યો હતો અને ડગો થયો હોવાનું ધ્યાને આવતા કેશોદ પોલીસ સ્ટેશનમાં પહોંચી આપવીથી પોલીસ સબ ઇન્સ્પેક્ટર જે આર વાઝા અને પોલીસ કોન્સ્ટેબલ અમરાભાઈ હામાભાઈ જુજીયા સમક્ષ રજૂ કરતા નિવેદન નોંધી ભારતીય ન્યાય સંહિતાની કલમ પાસઠ બે એલ ઓગણસિત્તેર હેઠળ ગુનો નોંધી દુષ્કર્મ આચરનાર પુનિતભાઈ દેસા ધીરુભાઈ બાબરિયાની ઝડપી પાડવા ટેકનિકલ સોર્સિંગ નો ઉપયોગ કરી ચક્રો ગતિમાન કર્યા છે ગતરોજ કેશોદ પોલીસ સ્ટેશન ખાતે એક લગ્નની લાલચ આપી અને તેની સાથે દુષ્કૃત્ય કરેલ જે અંગેનો બનાવ જાહેર થયેલો છે જેમાં આરોપી પુનિતભાઈ દાસાભાઈ દેસાભાઈ બાબરિયા કે જેઓ રંગપુના રહેવાસી છે જેઓ આ કામના ભોગ બનનારની સાથે આજથી દોઢેક વર્ષ પહેલાં પરિચયમાં આવેલા ત્યારબાદ તેઓ પોતે લગ્ન કરેલા હોવા તેમ છતાં પણ આ કામના ભોગ બનનારને પોતે એની સાથે છૂટાછેડા લઈ અને લગ્ન કરશે તેવી લાલચ આપી તેઓની સાથે અવારનવાર શરીર સંબંધ બાંધેલ તેમજ તેઓએ મૈત્રી કરાર પણ કરેલ અને પાછું મૈત્રી કરારનો ભંગ પણ કરેલો તોડી પણ નાખેલા હતા રદ કરેલું અને આમ તેઓ અને બાદ એમને લગ્ન કરવાનું અમને ભોગ કહેતા તેઓ લગ્ન કરવાની ના પાડી દીધેલી જે બાબતમાં ભોગબનારે કેશોદ પોલીસ સ્ટેશન આવી પોતાની ફરિયાદ જાહેર કરતા કેશોદ પોલીસ સ્ટેશનને ગુનો દાખલ કરી આગળની તપાસ ધરી છે રાવલિયા મધુનો રિપોર્ટ S9 ન્યૂઝ કેશોદ અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 ન્યૂઝ સાથે